કે વિધાતા આપણું નસીબ જન્મના છઠ્ઠા દિવસે જ્યારે આપણી છઠ્ઠી હોય ત્યારે જ લખી નાખે છે. એટલે એમને વિચાર આવે કે જો ભગવાન પહેલેથી જ આપણું નસીબ લખી નાખતા હોય તો પછી ખોટે ખોટી મહેનત કરવાની જરૂર શું? જીવનમાં જે બનવાનું છે એ નક્કી જ છે ને ભગવાન પહેલેથી લખી રાખે છે, તો ખોટે ખોટી માથાકૂટ શું કામ એને કરવી? એ વિચારતા વિચારતા એક વખત એને સપનું આવ્યું. સપનામાં ભગવાન આવ્યા, એટલે મનમાં જે મૂંઝવણ હતી ને એને ભગવાનની સમક્ષ મૂકી. ભગવાનને એવું કહ્યું, પ્રભુ મનમાં એક મૂંઝવણ છે, જો તમે મંજૂરી આપો તો પ્રભુ તમને પૂછું. ભગવાન કે બોલને બેટા, શું પૂછવું છે? આ છોકરો કે પ્રભુ મેં એવું સાંભળ્યું છે કે તમે દરેકે દરેક વ્યક્તિનું નસીબ પહેલેથી લખી રાખો છો, આ વાત સાચી કે ખોટી? ભગવાન કે બિલકુલ સાચી, તે સાંભળ્યું એ સાચું જ સાંભળ્યું છે. કોઈ પણ બાળકનો જન્મ થાય એટલે જન્મના છઠ્ઠા દિવસે હું વિધાતા બની એના લેખ લખવા માટે જાઉં અને એનું નસીબ લખીને આવી જાઉં. પેલા છોકરાએ ભગવાનને બીજો પ્રશ્ન પૂછ્યો, પ્રભુ તમે જેવું લખો વ્યક્તિના જીવનમાં એવું જ બને? ભગવાન કે બિલકુલ એવું જ બને. એટલે છોકરાને તરત થયું, જો હું મહેનત કરું છું ને સાવ ખોટી, કારણ કે મારા જીવનમાં શું બનવાનું છે એ તો જન્મના છઠ્ઠા દિવસે લખાઈ ગયું છે. પછી એમણે ભગવાનને એવું કહ્યું, પ્રભુ તમે જે લખો એ સાચવીને રાખો ખરા કોઈ જગ્યાએ? ભગવાન કે સાચવવું જ પડે, માણસનું કાંઈ નક્કી નહીં, કાલ સવાર મને કોર્ટમાં ઊભો રાખે કે મારું નસીબ આવું લખ્યું તે બતાવો, હાલો તો. એટલે સાચવીને રાખવું પડે, બધું સાચવીને રાખું છું. પેલા છોકરાની જે ઉત્કંઠા હતી ને પોતાનું નસીબ જોવાની ઉત્કંઠા હતી, એટલે એમણે તરત ભગવાનને એવું કહ્યું કે પ્રભુ આ તમે લખેલું સાચવીને જ્યાં રાખ્યું હોય ત્યાં મને લઈ જઈ શકો? ભગવાન કે આમ તો હું ત્યાં કોઈને લઈ જઈ શકતો નથી, અને દુનિયાનો ગમે એવો હેકર હોય ને એ કદાચ નાસાની વેબસાઇટ હેક કરી દે, કદાચ અમેરિકન ગવર્મેન્ટની વેબસાઇટ પણ હેક કરી દે, પણ ભગવાન કે મારા રૂમમાં કોઈથી પ્રવેશ થઈ શકે નહીં. પણ ચલ તને આજે બતાવું, તારી ઈચ્છા છે ને. ભગવાન એ છોકરાને લઈ એક વિશાળ જગ્યા ઉપર આવ્યા. એકદમ મોટો હોલ હતો, હજારોની સંખ્યામાં ચોપડાના થપ્પે થપ્પા મારેલા હતા. આટલા બધા ચોપડા જોયા એટલે પેલા છોકરાએ તરત ભગવાનને એમ કહ્યું, પ્રભુ કેટલા બધા ચોપડા છે. ભગવાન કે હોય જ ને, આ 8 અબજનું છે, મારે ખાલી તારું એકનું થોડુંક લખવાનું છે, દુનિયાના બધાયનું નસીબ લખેલું છે, અને એમાંય પાછા જેટલા વયા જાય ને એ તો ડિલીટ કરતો જાઉં છું, ફાડતો જાઉં છું, એટલે આટલા ચોપડા છે.
પેલો છોકરો કે પ્રભુ આટલા બધા ચોપડા છે, આમાં નાંગલ પરનો ચોપડો કયો? ભગવાન કે ભાઈ નાંગલ પર એ ઘણા છે, કયું નાંગલ પર બોલ? કે ઓલું માંડવી વાળું નાંગલ પર. ભગવાન કે છે. કાઢ્યો ચોપડો, ચોપડો કાઢીને આપ્યો હાથમાં. પેલો છોકરો એટલો ખુશ થયો ને, કારણ કે એને પોતાનું નસીબ વાંચવા મળવાનું હતું. હવે એકદમ રાજી થતા થતા પહેલું પાનું ખોલ્યું અને પહેલું પાનું જોતાની સાથે જે નામ લખ્યું હતું ને જે વ્યક્તિનું, એ નામ વાંચતાની સાથે એટલો આનંદમાં આવી ગયો. નામ એનું નહોતું અને તોય આનંદમાં આવી ગયો. કેમ? કારણ કે નામ એના પાડોશીનું હતું. અને પાડોશીનું નસીબ શું લખ્યું હોય એ જાણવામાં આપણને વધારે રસ હોય આપણા કરતાંય. એટલે એના નસીબમાં શું છે એ વાંચવા માટે નીચે નજર કરીને તો આખું પાનું કોરું. છોકરો વિચારે ચડ્યો કે પાનું કોરું કાં? પછી પાછો પોતે ને પોતે મનમાં જવાબ આપે એ કે આમ તો પાડોશી કાકો કોરો જ છે ને, એટલે પાનું કોરું, એના જેવું, જેવો કાકો એવું એનું નસીબ કોરું. પછી બીજું પાનું, ત્રીજું પાનું, ચોથું પાનું, આખો ચોપડો જોયો, પોતાનું નામ પણ આવ્યું. નાંગલ પરના એક એક વ્યક્તિનું નામ લખેલું હતું, પણ ઉપર નામ લખેલું હોય, પાનું બધુંય કોરું. છોકરાને વિચાર આવ્યો ભગવાન નાંગલ પર વાળાનું નસીબ નહીં લખતા હોય. એટલે એણે બીજા થોડાક ચોપડા ભુજના આસપાસ વાળા જોયા, ગુજરાતના બીજા શહેરના જોયા, બીજા રાજ્યોના ચોપડામાંય નજર કરી અને બીજા દેશના ચોપડામાંય નજર કરી, પણ બધામાં સરખું હતું, નામ લખેલું, પાનું કોરું. પછી છોકરાએ ભગવાનને કીધું, પ્રભુ અમે માણસો તો એકબીજાને ઉલ્લુ બનાવીએ, તમે ભગવાન ઉઠીને ઉલ્લુ બનાવો છો? ભગવાન કે આમાં ક્યાં ઉલ્લુ બનાવ્યા? પેલો છોકરો કે પ્રભુ ઉલ્લુ નહીં બીજું શું, તમે એવું કહો છો કે નસીબ લખું છું લખું છું, લખ્યું જ કઈ છે નહીં, પાનું જ કોરું મૂક્યું છે, નસીબ લખવાની વાત કરો છો. ભગવાન કે જો હું લખું છું પણ ન વાંચી શકાય એવી શાહીથી માત્ર એક જ શબ્દમાં લખું છું, અને એટલે તમને કોઈને વંચાતું નથી. પેલો છોકરો કે ભગવાન હવે તો તમે હદ કરો છો, કોઈ વ્યક્તિ 25 વર્ષ, 50 વર્ષ, 75 વર્ષ કે 100 વર્ષ જીવે અને એના આટલા લાંબા આયુષ્ય દરમિયાન એ શું કરવાનો છે એ તમે એક શબ્દમાં કેવી રીતે લખી શકો? ભગવાન કે એટલે જ હું ભગવાન છું, એક જ શબ્દમાં લખું. પેલો છોકરો કે પ્રભુ હવે કહો કે તમે લખો છો શું? અને પછી જે ભગવાને જવાબ આપ્યો ને, હવે સાંભળજો કે ભગવાને શું જવાબ આપ્યો. ભગવાને છોકરાને એવું કહે છે કે બેટા, આ જગતમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એટલે વિધાતા બની એના જન્મના છઠ્ઠા દિવસે, છઠ્ઠીના દિવસે એનું નસીબ લખવા માટે હું જાઉં, એનું નામ હોય, એક જ શબ્દમાં હું નસીબ લખું અને એ શબ્દ છે તથાસ્તુ, તારી ઈચ્છા પ્રમાણે. આટલું લખી અને આખું પાનું કોરું છોડી દઉં. જેને પોતાનું નસીબ જેવું લખવું હોય એવું લખવાની છૂટ, હું તો ખાલી આશીર્વાદ આપું છું કે તારી ઈચ્છા પ્રમાણે થશે.
સમજી રાખજો મિત્રો, ભગવાને જન્મના છઠ્ઠા દિવસે આપણને બધાને આશીર્વાદ આપી દીધા છે તારી ઈચ્છા પ્રમાણે. અને હવે ઈચ્છા આપણે કરવાની છે કે આપણે ખરેખર શું બનવું છે, આપણે કયા રસ્તે જવું છે, આપણે શું પ્રાપ્ત કરવું છે. કારણ કે ભગવાને તો કહી જ દીધું કે તારી ઈચ્છા પ્રમાણે થશે. મિત્રો સમજી રાખજો, આજે કોઈ વ્યક્તિ આ જગતમાં સફળતાની ટોચ પર પહોંચી હોય અને કોઈ વ્યક્તિ કદાચ નિષ્ફળતાની ઊંડી ખાઈમાં પડી હોય ને, તો આ બંને માટે જવાબદાર એ પોતે જ છે. એ સફળ થયો હોય તો પણ એના પ્રયત્નોને કારણે સફળ થયો હશે, અને જો નિષ્ફળ ગયો હોય તો પણ પોતાના પ્રયત્નોને કારણે નિષ્ફળ ગયો હશે. આપણા ભાગ્ય વિધાતા આપણે પોતે છીએ. ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બોલ તેરી રઝા ક્યા હૈ. આપણી જાતને આપણે એવી બનાવીએ કે પરમાત્મા આપણને પૂછે બોલ તારી ઈચ્છા શું છે, તારે શું કરવું છે, શું જોઈએ છે, આપણે જે ઈચ્છીએ એ પ્રાપ્ત કરી શકીએ. સાહેબ, આ માત્ર હું નથી કહેતો, આગળ આપણે સમજતા જશું. થોડો અઘરો વિષય આજે હું તમારા માટે લાવ્યો છું, પણ મને પૂરી આશા છે કે આ અઘરા વિષયને બને એટલો સરળ કરીને હું આપની સમક્ષ મૂકીશ. એક પછી એક અહીંયા આપણે પ્રેઝન્ટેશન પણ જોતા જશું. જરા પ્રેઝન્ટેશન સ્ટાર્ટ કરી દેજો પ્લીઝ. ઓકે, કંઈ વાંધો નહીં, એમાં થોડું આડું અવળું હશે, એને કંઈ એની સાથે બહુ લેવા દેવા નથી. આપણે પ્રેઝન્ટેશનને એક બાજુ મૂકી દઈએ, વગર પ્રેઝન્ટેશને પણ કરીએ. એક છે ને, કવિએ બહુ સરસ વાત કરી છે, પોલું હતું તે વાગ્યું એમાં કરી તે સી કારીગરી, સાંભેલું વગાડે તો જાણું કે તું શાણો છે. બધી જ સુવિધાઓ હોય અને તમે કરી જાઓ તો એ તો બરોબર છે, પણ એની વચ્ચે પણ આપણે કરીને બતાવવું છે. અને એટલે હવે જરા ધ્યાનથી મારી વાત અહીંથી આટલી પૂર્વ ભૂમિકા પછી સાંભળતા જજો. આપણે સફળ થવું હોય, આમાં બેઠેલી એક પણ વ્યક્તિ એવી નહીં હોય કે જેને સફળ થવાની ઈચ્છા ના હોય. દરેકે દરેક વ્યક્તિએ સફળ થવું હોય, દરેકે દરેક વ્યક્તિએ પ્રગતિ કરવી હોય, દરેકે દરેક વ્યક્તિએ જીવનમાં આગળ વધવું હોય, પણ બહુ ઓછી વ્યક્તિ આ સફળતાનો સ્વાદ ચાખી શકે છે. આપણે સફળ થવું હોય તો શું કરવું એ જો ક્યાંયથી શીખવા જેવું હોય તો શ્રી હનુમાનજી મહારાજના જીવનમાં શ્રી હનુમાનજી જ્યારે માતા સીતાની શોધ કરવા માટે જાય છે અને એ દરમિયાન જે ઘટનાઓ બને છે એ ઘટનાઓને જરા ધ્યાનથી તમે જોશો, સમજશો તો તમને ખબર પડશે કે સફળ થવા માટે પોતાનું નસીબ પોતાની જાતે લખવા માટે આપણે શું કરવું જોઈએ. માતા સીતા છે ને, એ બીજી રીતે વિચારો ને તો સફળતાનું પ્રતીક પણ છે.